મોરબીના રવાપર ગામ ખાતે એકવીસ હજાર છાણાની અનોખી હોળી પ્રગટાવાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ મોરબીના રવાપર ગામ ખાતે ગુરુવારે મોડી રાત્રિના હોળી તહેવાર નિમિત્તે ગ્રામજનો દ્વારા દર વર્ષની પરંપરાગત રીતે એકવીસ હજાર છાણાની અનોખી હોળીના પ્રગટાવી હોળી દર્શન કરી તહેવારની રંગારંગ ઉજવણી કરવામાં આવી હતી.
આ બહુ જૂનું પરંપરા આમનામ અમારા રવાપર ગામની જ વર્ષો જૂની આમનામ પરંપરા હાલી આવે છે. અને મોટા મોટા ગઈઢાઓને આપણે અહીંયા ઊભા રાખીને આપણે પૂછી કે આ હોળીનું મહત્વ શું છે, તો ગઈઢાઓ આપને એમ કહીએ કે છોકરાઓ, આ બધી વસ્તુ જાળવી રાખજો કાયમીના માટે. અને ગઈઢાઓને પૂછીને આ બધા કામ કરીએ અમે વારંવાર, દર વર્ષે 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 વધતું જાય એ મહત્વ. હોળીનો પર્વ બહુ મહત્વનો પ- પર્વ ગણાય આપણા હિન્દુ પર્વ માટે, બહુ અતિ ઉત્તમ. એટલે અમારે આ રવાપર ગામમાં આજે ગયા વર્ષે આખા ગામ સમક્ષ અને આજુબાજુના વિસ્તાર બધાને સાથે રહી પૂછી અને સહ બધાય મળી અને હોળીનું ઉજરાણ કરી છે અમે.